અત્યારે મિત્રો છે ને આપણે સીધા આપણે પહોંચી ગયા છીએ સીધા મંદિરે, બરોબર ને? પેલા હવનનો મિત્રો છે ને તમને પાટો છે અત્યારે જો બધું અત્યારે બતાવી દો.
મંદિર છે, મને એમ લાગે મેળો છે,
મેળો છે એમ લાગે છે, બરોબર. અત્યારે છે ને મંદિરની અંદર આપણે પહોંચી ગયા. ટ્રાફિક મિત્રો જુઓ તમે અત્યારે કેટલું છે. આપણે પેલા છે ને દર્શન તો મિત્રો મેં કરી લીધા છે, પણ આ કે છે ને મિત્રો તમને પેલા ઝૂમ મારીને તમને પેલા દર્શન કરાવી દઉં. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો?
હર મહાદેવ ને કેમ છો બધા મિત્રો?
મજામાં ને મજામાં જ છો?
મજામાં ને મજામાં જઈશો. તો આજ ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો છે ને અમારી બે બાર મિત્રો અત્યારે એક હારે આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે અને એકદમ મિત્રો છે ને કમ્પ્લીટ આપણે થઈ ગયા છે. જો નવી આપણે પેટર્નનો વીડિયો ઉતારવાનો છે. અને મિત્રો આજે જવાનું છે મિત્રો આપણે બાબરકોટ, કેમ કે અમારા ખોડિયાર માતાજીનું મઠ છે ને પાટોત્સવ છે મિત્રો, હવન. તો આજ કેટલામાં અંદાજે દસમો મિત્રો પાટોત્સવ છે ને છે ને જો વાગે કેટલા અગિયાર ગયા. બાકી હિરલબેન એ તો બધા છે ને સાડા નવ વાગ્યાના આવી ગયા છે ટ્રેક્ટરમાં, ને આપણે બેન જાય છે કોમ્પ્યુટરે. કોમ્પ્યુટરમાં જઈએ એટલે બેનની વેટ આપણે ખોટી થવું પડ્યું કા બેન?
હા, સવારે કેટલા નવ વાગે જવાનું હતું. પેલા તો મારે હતું કે નક્કી જ નતું. મેં કીધું ભાઈ વિયો જાહે ને બેન જ જાહે, કેમ કે મારે કોમ્પ્યુટરમાંથી દસ વાગે રજા પડે, તો મેં કીધું મારે તો આ વખતે કઈ મેળ નથી આવવાનો, પણ રજા પડી તો ભાઈ લઈ ગયો તો મને.
હમ લઈ ગયો તો દસ વાગે મિત્રો લઈ આવ્યો ને કેટલી એક કલાક થઈ ગઈ છે તો ચાર થવામાં.
એક કલાક નથી હોય જાને
ને આમ જો બાકી શૂઝ આમ નવા જોડાવ્યા, વાહ નવા હે.
જોડાવ્યા. મેં કેટલા સાડા દસ એવી તો અડધી કલાક, કેટલા અડધી નહીં, પંદર મિનિટમાં તૈયાર થઈ ગયો.
ને આ છે ને મારા પપ્પાને ને એને જો કોઈ ન જાણે એ પેલા છે ને મિત્રો હું તમને પેલા ખાડો અત્યારે બતાવી દઉં. જો કેમ પણ લીહણી મેણી મારીને જો આમ. બાકી મિત્રો આજ વ્લોગ તો થવાનો છે મિત્રો ખતરનાક એકદમ. તો તમારે શું કરવાનું, ખાલી વિડીયોને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે પહેલો વિડીયો મિત્રો છે ને તમારી રીતે પહોંચી જાય. બાકી મિત્રો થવાનો છે જોરદાર બ્લોગ ને ના જઈને મિત્રો છે ને તમને બતાવી કેવું પબ્લિક છે, કેવું માણસ અત્યારે બધા હાંકટના જ આવેલા છે કા પપ્પા?
આ આપણા હાકટ પરિવારનો ડાયરેક્ટ હવન છે, દસમો પાટો છે, એટલે આપણા હાકટ પરિવારના ટોટલે ટોટલ આવશે.
હમ
તો મિત્રો, તમે હાકટ પરિવારના તો ખાસ ને ખાસ આ ભાઈઓ બહેનો વડીલો બધા ખાસ જજો, કેમ કે મા કુળદેવમાંનો પાટો છે.
હમ
ને મારે આવવાનું ઘણું હતું, મારે હું આવી નથી, કેમ કે મારે આજે કાલે ગા વેણી ગા આવી ગઈ.
મારા પપ્પાને આવવા નતું પણ હા ગા છે ને એ છે ને મિત્રો આ એક નંબર મિત્રો વાસળી હતી, પણ મિત્રો એ તમને આવીને મિત્રો છે ને તમને બતાવશું. બાકી આવડા બ્લોગમાં લેવું તો વિડીયો થઈ જાય મિત્રો છે ને બહુ મોટો બીજો આમ તો મિત્રો બ્લોગ બનાવીશું.
બીજા બ્લોગ.
બાકી અત્યારે છે ને જો આપણી ગાડી અત્યારે બારે મૂકી દીધી ને આજે એટલું ખોદ નાખ્યું છે. અને હજી મિત્રો છે ને મારા પપ્પાને પટ્ટી મારેલી છે.
હવે તીકમ લાગી છે કે
હમ
નહીં?
હા મારા પપ્પાને મેળ ન આવ્યો, પછી ક્યારેક જે આવી તો જાય એટલે અઠવાડિયું શું છે, પંદર દિન છે હવે.
પછી દઈ વાતાવરણ દઈ જાય છે, પાછા લાવો તમે અત્યારે જઈ આવો ને ગમે થોડું કાંઈ ઘર કામ છે થોડુંક હવે.
હમ મારા માને ને મારા પપ્પાને મિત્રો રહેવાનું છે બેને આજ ઘરે, ને મારે જાગૃતિને હિરલબેન ત્રણને જવાનું છે. એટલે કે હિરલબેન તો મિત્રો વિયા ગયા છે અને મારે જાગૃતિને જવાનું છે. એટલે વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં ને આપણી ચેનલમાં નવા આવ્યા હોય ને તો પહેલાં તો મિત્રો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણો વિડીયો પહેલાં તમારી સુધી પહોંચી જાય. બાકી હાલો મિત્રો મળીએ સીધા આપણે બાબરકોટ જઈને એ સીધા નવા નવા કંઈક સિનેમેટિક શોટ આવશે તો તમને બતાવશું.
તો મિત્રો છે ને અત્યારે આપણે સીધા મિત્રો આપણે બાબરકોટ પહોંચી ગયા છીએ. એટલે એક્ઝેક્ટ આપણે મંદિરે નથી અત્યારે ભેગા, થોડોક થોડાક આઘું અત્યારે છે. અત્યારે જો આપણે ગાડીનું અત્યારે પાર્કિંગ, આપણે ગાડીને છે ને મૂકી દીધી છે. અત્યારે મિત્રો એટલી મિત્રો ગાડી અત્યારે લા નાખી છે ને વાત તમે પૂછોમાં, આને મિનિમમ કેટલા સાઠ કે પાંઠ મિત્રો કિલોમીટર જેવું થઈ જતું છે. ભાઈ આમ કેટલી આખી ટક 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 બોલે. અને વાગી કેટલા આપણે મિત્રો અગિયાર વાગ્યા મિત્રો નીકળ્યા ત્યાં અત્યારે કેટલા આપણે વાગ્યા બાર ને તેર મિનિટ મિત્રો શી છે. એક કલાકની અંદર મિત્રો પહોંચી ગયા ખબર.
હા, હાચી વાત, એક કલાકમાં પકડી દીધું. કેટલો તડકો છે ને તમે બહુ જવા ગયો તમે, બહુ તડકો હતો. અને પેલા અગિયાર ને અગિયારે નીકળ્યા હતા, બાર ને તેર જેવું છે, એક કલાકમાં પહોંચી ગયા.
અને તેર મિનિટ પૈકી એમ તો આમાં શું કહેવાય એટલું બધું મિત્રો ટ્રાફિક હતું ને એટલે આમ ધીમે ધીમે મિત્રો આમાં આગળ પડે ને મિત્રો છે ને પહેલાં સીધા મિત્રો તમને પહેલાં દર્શન કરાવી દઉં અને પછી મિત્રો જઈએ આપણે તક બહાર ફરવા. આપણે છે ને અંદર પહોંચી ગયા છીએ ને જો પેલા ટ્રાફિક મિત્રો તમને બતાવી દઉં. આ રીતનું છે ને મિત્રો આપણું સ્વાગત આપણું કરે છે. જો ઘણા વીડિયો મિત્રો બ્લોગમાં મિત્રો છે ને મેં તમને બતાવી દીધું. ભાઈ અત્યારે છે ને જો આપણે આ રીતનું છે ટ્રાફિક ને આ છે ને સરબસનું ને એવું છે. જો પેલા તો મિત્રો છે ને દર્શન કરવા જવાના, એટલું મોડું થઈ ગયું ને સીધું જમવા જ જવાનું રહે કા બેન, જમવા જવું ને.
પેલા દર્શન કરતા હતા પછી જાય.
હમ પેલા દર્શન મિત્રો કરી જાય ને પછી મિત્રો છે ને આપણે જમવા જઈએ. અત્યારે મિત્રો છે ને આપણે સીધા આપણે પહોંચી ગયા છીએ સીધા મંદિરે, બરોબર ને. પેલા હવનનો મિત્રો છે ને તમને પાટો જો અત્યારે જો બધું અત્યારે બતાવી દો. અત્યારે મિત્રો છે ને માયક અત્યારે છે ને મેં હાથમાં મિત્રો રાખ્યું, કેમ કે એટલો બધો મિત્રો છે ને તમને અવાજ નહીં આવે, આ બધું વગડે છે ને એટલે. બાકી અત્યારે પાટલા જો અત્યારે કેટલા અત્યારે મિત્રો છે, કેટલા પાટલા છે ને એ મિત્રો મને ખબર નથી. બાકી અત્યારે તમને બતાવી દઉં જો અત્યારે કઈ કઈ છે. આમ જો કેટલા ગામના છે આ બધા જેટલા મિત્રો પાટલા છે ને આ બધા એટલે બધા છે ને મિત્રો હાંખટના પાટલા છે. જો બધા મેન પાટલો છે ને જો આવડો આ, બરોબર ને. આપણે દર્શન મિત્રો કરવા જવાનું છે પેલા અહીંયા. ઘણા બ્લોગમાં મિત્રો મેં તમને આ મંદિર મિત્રો તમને બતાવ્યું, પણ આજકાલ જો નજારો જ મિત્રો કંઈક અલગ છે, તમને એમ લાગે છે કોઈ દી જોયું નથી એમ જો. બાકી મિત્રો બહુ છે ને ફૂલ મજા આવે કા બેન,
હા, મજા તો આવે, ફૂલ તડકો છે. અને અહીંયા શું કહેવાય, અમારો અવાજ તો નહીં આવતો હોય. મને એમ નથી લાગતું કે મંદિર છે, મને એમ લાગે મેળો છે.
મેળો છે એમ લાગે છે, બરોબર છે મિત્રો. પહેલા છે ને ફટાફટ દર્શન કરી લઈને પછી છે ને હિરલબેનને મિત્રો ગોતવા જવા, કેમ કે હિરલબેન પાસે છે ને મિત્રો જાગૃતિબેન વાળું પર્સ છે ને એની પાસે આ એટલે ગોતવું જોઈએ ગોતવું જોઈએ ને
હા, ગોતવી પડશે પેલા, કારણ કે એ વેલા આવી આવ્યા ને અમે આવ્યા પાછળથી, એટલે એને ગોતવું પડશે.
એવું છે ને. અત્યારે છે ને મિત્રો જો આપણે બ્લોગ ઉતરે બધા અત્યારે છે ને સામું જોવા, પણ મિત્રો આપણે ઢીલું આપણે મેકવાનું છે જ નહીં, બરોબર. તો ફટાફટ પહેલા મિત્રો છે ને આપણે દર્શન કરી લઈએ. અત્યારે છે ને મંદિરની અંદર આપણે પહોંચી ગયા, ટ્રાફિક મિત્રો જોવો તમે અત્યારે કેટલું છે. આપણે પહેલા છે ને દર્શન તો મિત્રો મેં કરી લીધા છે, પણ આ કેથી છે ને મિત્રો તમને પહેલા ઝૂમ મારીને તમને પહેલા દર્શન કરાવી દઉં કા.
હા, પેલા દર્શન કરાવી દે અને પછી બીજા બધા સીન બતાવી.
હા એટલો બધો અવાજ તો જો મિત્રો કેટલો દેખાતો નથી. ચાલો મિત્રો છે ને પહેલા તમને દર્શન મિત્રો તમને કરાવી દઉં. જો આ ખેતે પહેલા છે ને મિત્રો ફૂલે ફૂલે આપણે ઝૂમ આપણે મારી દઈએ. જો જય માં ખોડલ. જો દર્શન કરી લો તમે. આપણે મિત્રો દર્શન એવા કરી લીધા છે. હવે મિત્રો જઈએ ફટાફટ આપણે પેલા મારા અત્યારે છે ને આપણે બગીચાની અંદર આવી ગયા છીએ, એટલે કે આપણે મિત્રો છે ને વાડી છે બગીચા જેવી. જો ત્યાંથી મિત્રો હમણાં કેટલા અઠવાડિયા પહેલાની પેલા પંદર દી પહેલા મિત્રો અમે દિવલ ચડાવવા આવ્યા ને અહીંયા ખોડિયારમાં લાપસી જવારવા, ત્યાંથી મિત્રો મેં તમને વાડી બતાવી ખબર, આ હરિંગોને એવું જો ત્યાંથી કેટલું પબ્લિક હતું ને અત્યારે મિત્રો જો અત્યારે કેટલું અત્યારે પબ્લિક છે. જ્યાં જો ને અત્યારે છે ને લખ્યું મિત્રો છે ને પબ્લિક જ છે.
અને અહીંયા મિત્રો છે ને એવી મજા આવે મિત્રો, તડકાની તમે વાત પૂછો એવો મિત્રો અને અહીંયા આનંદ આવે કા બેન?
હા, આનંદ આવે, કારણ કે અત્યારે બધે શું કહેવાય, આમ હવારમાં બધે થાકી ગયા ને તડકાના, ત્યાં શું કહેવાય આરામ કરવા આવ્યા છે.
અત્યારે તો શું કે અડધા આવેલા છે, પણ અત્યારે છે ને બધા અડધા પ્રસાદી લેવા ગયા, અડધા વનમાં એમાં છે, એ રીતનું છે. બાકી પછી ત્રણ સાડા ત્રણ ચાર વાગે જોવું ને આ બધા એમાં એટલે બધામાં છે ને લીકડું પબ્લિક જ તે છે તડકાનું, એટલે આમ શું કે આરામમાં અને આવડું આ આરામ કરવા આવી ગયું. તો
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
હવે પેલા હવે દર્શન તો આપણે કરી લીધા, હવે જાવું ને પ્રસાદી લેવા પેલા કા.
વરસાદી લેવા જઈએ હવે
હા, પેલા પ્રસાદી લે મિત્રો લઈ આવ્યો ને પછી મિત્રો હિરલબેન ને ગોતવાના છે. પછી હિરલબેન ને ગોતીને આ જાગૃતબેન નું પર્સ દેવાનું છે, લેવાનું છે લેવાનું છે ને આ ઠેલી છે ને જો મિત્રો હિરલબેન ને દેવાની છે, બરોબર.
લેવાનું છે.
પછી મિત્રો ત્યાં આડાવડું વિચાર્યું છે, ત્યાં ફરવા જવાની છે, આડાવડું પડખે અડખે પડખે ના થાય આમ તો આપણે જાહું. બાકી તડકાના છે ને મિત્રો પેલા જ મિત્રો બરફ ખાવો જો મિત્રો. અને અહીંયા બરફ હાણનો નહીં, સાણા ડુંગરની મિત્રો પ્યાલી છે ને એ પ્રખ્યાત આપણે કા બેન?
હા, પ્રખ્યાત, હા પ્રખ્યાત બરફ. દર વખતે જઈએ તો પેલા બરફ ખાવા.
હા, સાણા ડુંગર મિત્રો જાય ને પેલા મિત્રો આપણે બરફ ખાવો પડે. બાકી હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને જાય મિત્રો ફટાફટ પેલા પ્રસાદી લેવા. આપણે જમીન આપણે જતા ને આપણે ભાઈ બહેન આવી ગયા છે, એટલે એમ તો આપણા દાદાના છોકરાને આવી ગયેલા છે ને ભાઈને ચેનલ છે તો અત્યારે બ્લોગ ઉતારતા જાય છે. ને કેટલી વારે મિત્રો પોગી ગયા જો, કેટલા વાગ્યા અત્યારે?
એક ને
એક ને ત્રીસ મિત્રો અત્યારે છે. મને કહે છે હજી હમણાં આપણે નથી જવું, પણ ટ્રેક્ટર છે ને મિત્રો આગળ અત્યારે વી ગયેલું છે. એટલે એક ને ત્રીસ મિત્રો મેં ફોન કર્યો ને ટ્રેક્ટર વી ગયો, ફટાફટ મિત્રો નીકળવું જોઈએ, નકર વાહે રહી જાઉં
હા હા વાહે નહીં રહી જાય, કેમ કે ગાડી છે એટલે પેલા તો પોગી જવાના આપણે.
એવું. ચાલો મિત્રો ફટાફટ છે ને આપણે જમી તો લીધું છે, દર્શન કરી લીધા છે ને હવે જાય મિત્રો ફટાફટ પેલા ગાડીએ ના જઈને મિત્રો આગળ મંદિર આવશે ના જઈને તમને બતાવીશ. તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ક્યાં ખબર છે? આપણે સાણા ડુંગર ભૂતળા દાદાનું આપણું મંદિર છે. તો સીધા મિત્રો આપણે બાબરકોટથી મિત્રો નીકળી ગયા ને સીધા આપણે પહોંચી ગયા સાણા ડુંગર. આપણી વાળી જો મિત્રો અત્યારે આપણે ગાડીને અહીં મૂકી દીધી છે. બાકી આ એક બે ગાડી આપણા ઘરનાની અને આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે કાકાવાળું. જો પેલા મિત્રો અમે છે ને બધા મિત્રો પેલા દર્શન અત્યારે કરી આવ્યા, હું જાગૃતિ ને પછી મિત્રો એમ બરફ અત્યારે ખાવા બેસી ગયા. તો કેમ કે એટલો મિત્રો તડકો લાગે ને વાત તમને શું કે લૂ લૂ એટલે કે લૂ એક ખાધું ને તમને લાગે બે ત્રણ બાટલા પાણી જે પીએ એમ કા
હા, સાચી વાત છે. હજી તમે શું કહેવાય ડાયરેક્ટ બાબરકોટ થી અમે પેલા બાબર શું કહેવાય હાણા બરફ ખાવા પેલા તો પગે લાગી આવ્યા, દર્શન કરી આવ્યા અને બરફ ખાધા. આમ તો હાણા પ્રખ્યાત બરફ હો.
જી ભાઈ તે લાલ કરી નાખી પર અપ્રખ્યાત મિત્રો પ્યાલી બહુ મજા આવે મિત્રો ખાવાની.
પછી પાછું
હજી મિત્રો છે ને એક એક હજી ખાવું ને અહીંયા આવો ને તો મિત્રો ખાજો બરફ બહુ મજા આવે. અને મિત્રો અમે પેલા દર્શન કરવા ગયા ને એ મિત્રો આપણે કાંઈ બ્લોગ આપણે કાંઈ લીધો નતો ને ઉપર ક્યાં નાઈ નહોતો લીધો.
પાછું લીધું હો.
એટલે હવે છે ને મિત્રો દર્શન કરાવી દઈએ મિત્રો પાછા તમને બીજી ફેરી મિત્રો પાછા ફરીથી છે ને ડુંગરાની ઉપર જાય ના જઈને મિત્રો તમને પાછું બધું બતાવું. જય ભૂતળા દાદા. હવે છે ને આપણે બીજા અત્યારે માળા અત્યારે છે. આમ તો મિત્રો બે જ અત્યારે મિત્રો માળ છે, પણ જો આ રીતનું અત્યારે છે. જો આ જય મોમાઈમાં, મોમાઈમાં એટલે કે ચારમઢવાળી માનું મંદિર છે અહીંયા. આ રીતનું છે મિત્રો જો જોરદાર મિત્રો એક નંબર. ઓલી સાઈડ છે ને મિત્રો ડુંગરો છે. જો ડુંગર જ છે ને મિત્રો આપણે ચડવા નથી જવાનું. જો એટલા જણા આવી ગયા હિરલબેન આપણે જાગૃતિબેન ને ફૂલે ફૂલ મોજ. હાલે જવું ને ઉપર થાકી ગઈ કે થાકી ગઈ
જવાનું તો ને બીજી વખત. હા, હે થાકી જ ન જાય, પણ તડકો ફૂલ છે. એક વખત બરફ ખાઈ લીધો, બીજી વખત
કે આને જો આમ શૂઝ પહેર્યા, હજી મેં નથી પહેરેલા. તે ગયો ફૂલે ફૂલ મિત્રો અત્યારે ભોંય થઈ ગયું છે. ઓલા ઉપર છે ને મેળા તો મિત્રો જવું છે, જવું ને કોને લઈ લીધું.
હિરલ પાસે હતું, મેં લઈ લીધું.
હાલો એવું છે.
થેલી કેટલી
ઉપર છે ને જો મિત્રો બધા જાય છે ને ફટાફટ પેલા ઉપર જાય મિત્રો. અત્યારે છે ને ડુંગરાની ઉપર મિત્રો આપણે ચડી ગયા ને, આપણે જાગૃતિ બેન એમ કે છે રેસ લગાડી એમ, બરોબર. અત્યારે છે ને ઊભી રહે ઊભી રહે.
有人，
હા મિત્રો અત્યારે ઉપર થઈ ગઈ. હું મિત્રો અત્યારે હેઠે છીએ, અમારે બે બેન રેસ લગાડે હારે તો મને થવા દે, નકર તો હું થઈ જાય. ઊભી રહે ઊભી રહે, પેલા હું છે ને બધું બતાવી દઉં પછી રેસ લગાડશું.
બતાવી તમને સારું છે,
હું છે ને મિત્રો થાકી ગયો છું. આ બેન નથી થઈ એક ફેર મિત્રો છે ને ગથોલિયું ખાઈ ગઈ આવડે, ગથોલિયું ખાઈ ગઈ તને ખબર છે?
તારું કામ તારું કામ નહીં ચડવું એ બધું ગતો જો ભાઈ, તારું કામ કામ નહીં ચડવું.
થાકી ગયો. બાકી જો મિત્રો ભૂતળા દાદાને આપણી ધજા જાય, ભૂતળા દાદા ઓલા પણ મંદિરો મિત્રો છે ને મંદિર છે ને એનું છે ને ખબર ને પણ બહુ મસ્ત છે. જો આ બાજુ છે ને મિત્રો કઈક કેવી ગુફા કેવી કહેવાય બેન, કંઈક કેવી ગાંધારી ગુફા કે એવું કંઈક કહેવાય, એ આપણે નામ નથી આવડતું.
કેની
બહુ મિત્રોને વાસ આમ ખરાબ કરે. બાકી આ શિવાની બેન નહીં આમ બધા અત્યારે આ રીતનું છે ને અહીંયા અંદર છે ને મિત્રો જ્યાં જ્યાં મિત્રો ડુંગરા છે ને બાખાની અંદર મિત્રો છે ને પાણી અત્યારે છે. તો મિત્રો તમને બતાવું હે
તને હું કહું તો એ બહુ દેડ પાસે મારે બરફની પ્યાલી નાખી દેવી અહીંયા અહીંયા બધા લે.
ક્યાં હાલે હા. તો મિત્રો છે ને આપણે પ્રમોશન આપણે કરી નાખ્યું છે જાગૃતિબેનને મિત્રો કાંઈ લારી નાખ્યા છે, આ બધું આવો ને તો જાગૃતિબેનની લારીમાંથી પ્યાલી બધા લેજો, વેપાર ધંધા કરાવજો. બાકી છે ને અહીંયા મિત્રો કંઈક મંદિર છે એનું છે ને ખબર નથી. આ બાકુ બાજુ આ બાજુ છે ને બધે ફોટા શૂટિંગ ચાલે છે એવું છે મિત્રો જો બધું. તો મિત્રો છે ને અત્યારે તો આપણે હળવું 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 આપણે છે ને મિત્રો જંગલની અંદર વળતા છે બરોબર. ને ઓલી સાઈડ મિત્રો છે ને તો તમને બધા મિત્રો પહેલાં બતાવી દઉં અહીંયા આ બધા છે ને આઈલા આવે છે આપણી વાહો વાહ. એટલે બ્લોક ચાલુ છે ખબર જો આજે શેષમાં ફેર કંઈ દેખાતું નથી. ચાલુ તો છે મિત્રો બ્લોક બરાબર. આ જો મિત્રો છે ને આપણે જાય છે બધે જોતા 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 નદીની બાજુ મિત્રો જવાનું છે. આ ઉપર શેષમાં ઉપર છે ને મિત્રો ચડાવો તો કેમ કે મિત્રો કાંઈ દેખાતું નથી. ને આ છે ને મિત્રો બધા હળવું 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 થોડા.
有人，
તો મિત્રો છે ને અત્યારે આપણે અંદર આપણે આવી ગયા છીએ ડુંગરાની નીચે, એટલે કે જો ડુંગરો શેઠ ઉપર છે ને આપણે અહીંયા આવી ગયા. ને આ બાજુ મિત્રો જો કેમ એક નંબર મિત્રો તળાવ છે. ને આવડો તળાવ હું મિત્રો કહું છું ને આપણે જાગૃતિ બેન આપણે શું કહે ખબર છે, હું તું કહેતી હતી બેન ક્યાં
આ તળાવ લાલ થઈ ગયું, લાલ થઈ ગયું. આ બધે ડુંગરો ને ગરમ છે તો
આનું મિત્રો એવું કેવું છે તડકાનું છે ને મિત્રો તળાવ છે ને જો લાલ થઈ ગયું, એટલે કે મિત્રો છે ને પાણી બધું ગરમ થઈ ગયું. મને નથી લાગતું મિત્રો પાણી ગરમ હોય છે ને ફૂલે ફૂલ મિત્રો ઠંડુ જ થઈ છે. બાકી અહીંયાથી મિત્રો આવ્યા છે ને એક બે ફોટા ન પાડીએ એવું થોડું બને મિત્રો, એકાદે બે તો મિત્રો ફોટા પાડવા જ પડે ને કા બેન.
હા પાડવા જ પડે ને.
બાકી હાલો મિત્રો એકાદે બે ફોટા શૂટિંગ આપણે લઈ લઈને આ જો બધે શર્માવાળા
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
શર્મા તારે છે ને તો વાંધો નહીં. હાલો મિત્રો ફટાફટ એક બે પેલા ફોટા પાડી લઈને પછી જાય મિત્રો બબે બબે હજી પ્યાલી ખાવા. જો Selfie point. અને મિત્રો અહીંયા છે ને મિત્રો આવ્યા ને ડુંગરો મિત્રો અત્યારે તપી ગયેલો એટલે છે ને, પણ મસ્ત અત્યારે ઠંડો અત્યારે પવન આવે છે. તો અહીંયા બાકી આઈણી કે મિત્રો આપણે જવાનું છે મિત્રો આઈણી. અને આપણે આવ્યા ત્યાં મિત્રો ઓલી સાઈડથી આવ્યા. હા
હા, આવ્યા તી ઓલી સાઈડ તેમાં જવાના છે. આ સેલ્ફી સેલ્ફી પોઈન્ટ છે સોરી, એ બહુ મસ્ત ચારી સાઈડ કાચ હતા પણ વાવાઝોડામાં પડી ગયા.
હા એક નંબર. હા કાં સીધા પૈસા છે ને વાવાઝોડાને જો ફૂટી ગયા છે. અત્યારે મિત્રો છે ને આપણે નીકળી ગયા છે ને અડધે ઢાળ આપણે ચડી ગયા ને પછી મિત્રો આપણે બ્લોગને પાછો સ્ટાર્ટ કર્યો છે. તો અને આવડો મિત્રો તમે ઢાળ જોવો કે આપણે ચડાવ્યું ગાડીને. આપણે જાગૃતબેનને કીધું છે ને ફોનને પકડ, આપણે જો ગાડી લઈને આપણે ચડાવવાનું છે. તો ટર્નિંગ વાળો ઢાળ આ રીતનો છે. તો ખબર હા ફટાફટ મિત્રો નીકળી ઘરે, બહુ મિત્રો મજા આવી ગઈ.
હા,
ફટાફટ મળી ગયો તમને ઘરે જઈને. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને કેટલા વાગે? તો છ વાગે આપણે ગાર્ડન છે ને મિત્રો મૂકી દીધી છે અંદર. અને આજે મિત્રો છે ને હા એટલે મિત્રો તપી ગઈ ને આવડે બેન છે ને છ વાગે આવીને અત્યારે મને શું કહે ગરમી કે થાય, કીધું હિયાવડીને કીધું રસ કે લઈએ એમ રસ્તામાં આડું આવે મને એને કીધું નહીં ને એને મારે પીવું એમને. અત્યારે પછી રસનું કીધું.
રસ્તામાં તો બધું આટો હતું, કઈ બધું લઈ દી એક કઈ
હા પછી એમને આપણે રસ્તામાં આવે ત્યાં તારે કીધું ત્યાં લેતા ન આવ્યું.
એવું કઈ યાદ ન હોય. રાતું શેરડી લસી બીજું કઈ બોલો.
હવે અત્યારે રસ અને પીવું. મારા માં ગયા છે મિત્રો અત્યારે ભેંસ દોવા. અને અત્યારે જો છ વાગી ગયા છે. હવે કાલના મિત્રો વ્લોગમાં મિત્રો આપણે એવું લાગશે ને તો આપણે ઓલી વાસળી છે ને તમને બતાવશું ને નામ એનું શું પડે ને એ વડે એ વ્લોગમાં તમે કહેજો મને કોમેન્ટ કરીને. બસ તો મિત્રો આજના બ્લોગમાં તો એટલું જ. આજનો બ્લોગ તમને ગમ્યો છે ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું. બાકી મળ્યું કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.